Dang જિલ્લામાં સખી વન સ્ટોપ સેન્ટર ખાતે એક વિશેષ ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયતના મહિલા અને બાળ કલ્યાણ વિભાગના નેજા હેઠળ સખી વન સ્ટોપ સેન્ટરને 6 વર્ષ પૂર્ણ થતાં ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મહિલા અને બાળ વિભાગના અધિકારી મનીષાબેન મુલતાનીએ ઉપસ્થિત લોકોને સખી વન સ્ટોપ શું છે અને કેવી રીતે કાર્ય કરે છે તેની માહિતી આપી હતી.
સખી વન સ્ટોપ સેન્ટર જેમને 6 વર્ષ અમે પૂર્ણ કર્યા છીએ, એનું આજે અમે સેલિબ્રેશન રાખેલું છે. આ સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા અમે ઘરેલું હિંસાથી પીડિત બહેનોને અત્રે આશ્રય આપવામાં આવે છે, પોલીસ સહાય પૂરી પાડવામાં આવે છે, એમને કાયદાકીય સહાય પૂરી પાડવામાં આવે છે, આરોગ્યલક્ષી સહાય પૂરી પાડવામાં આવે છે. સાથે સાથે જ આ સેન્ટર દ્વારા પ્રી મેરેજ કાઉન્સેલિંગ અને પોસ્ટ મેરેજ કાઉન્સેલિંગ પણ કરવામાં આવે છે.